બેનને પૂછું કે આપણે સંસ્કારોને સારા બનાવવા હોય તો કેવી રીતે બનાવી શકાય?
આપણા સંસ્કારો શ્રેષ્ઠ બનાવવા માટે આપણે શ્રેષ્ઠ શુદ્ધ વિચારો અને એમાં ફાઉન્ડેશન, જેમ પહેલાં આપણે વાત કરી, પવિત્રતા, પ્યોરિટી ખૂબ જ જરૂરી છે.
હમ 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 બરોબર, હા.
જેમ દેવતાઓની ઉપમા પણ
હમ
એમની જે દરેક અંગની ઉપમા કમલ નયન, કમલ ચરણ, કમલ હસ્ત કહેવાયું છે.
હમ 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 છે, હા હા.
હવે કોઈ કમળ જેવા હાથ પગ નહોતા, પણ એની અંદર એટલી શુદ્ધતા અને પવિત્રતા હતી.
કમળ જેમ પવિત્ર છે એમ.
હા, તો આપણે પણ ખરેખર આપણા જીવનની અંદર એ દૈવી સંસ્કારોને, દૈવી ગુણોને ધારણ કરીએ.
હા. હમ હમ
પવિત્રતા છે, શુદ્ધતા છે, મધુરતા છે, હર્ષિત મુક્તા છે, અંતર્મુખતા છે, તો આપણા સંસ્કારો સારા બની શકે છે.
હમ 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 બસ, એટલે તમે કીધું એક તો વિચારો સારા કરવાના છે, હા, પછી કર્મ સારા કરવાના છે અને કર્મ કરશો તો સંસ્કાર થશે.
હા, કર્મ સારા. હા.
હા.